સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવતા કોંગ્રેસ અને ભાજપના નેતાઓએ પક્ષ પલટો કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સુરતમાં બારથી વધુ સક્રિય નેતાઓ આપમાં જોડાયા છે. સુરત શહેરના ભાજપ અને કોંગ્રેસના પ્રતિષ્ઠિત આગેવાનો આમ આદમી પાર્ટીની જનહિતની રાજનીતિથી પ્રેરિત થઈ સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી, સુરત લોકસભા પ્રભારી રજનીકાંત વાઘાણી અને નવસારી લોકસભા પ્રભારી પંકજ તાયડેની આગેવાનીમાં આમ આદમી પાર્ટીનો ખેસ અને ટોપી ધારણ કરી વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આપમાં જોડાવનારાઓમાં પૂર્વ કોંગ્રેસ પ્રમુખ શંભુ પ્રજાપતિના દીકરા ભરતભાઈ શંભુભાઈ પ્રજાપતિ, ઉત્તર ભારતીય સમાજના કોંગ્રેસના આગેવાન અવધેશસિંહ સહદેવસિંહ રાજપૂત, હરિમંગલસિંહ રાજપૂત, સૌરાષ્ટ્ર દલિત સમાજના ગિરીશ સોસા, કનુભાઈ દેસાઈ રબારી, પવન ચાવડા ભરવાડ, ઉત્તર ભારતીય બિહાર સમાજના જાવેદ રુસ્તમ, ભાજપના જીતુભાઈ સીતારામ કુંભાર, યોગેશ રોહિદાસ પાટીલ, મહેશ કુમાવત અને સ્મિત શ્રવણ શર્મા આપમાં જોડાયા હતા.
અત્યારે સક્રિય આગેવાનો છે. મેં પૂર્વ જે કીધા એમને પૂર્વ હોદ્દા કીધા છે. અત્યારે જે રનિંગમાં છે, જેમ કે ભરતભાઈ પ્રજાપતિ સુરત શહેર કારોબારી સભ્ય છે, જેમ કે કનુભાઈ ભરવાડ સુરત શહેર કોંગ્રેસ માલધારી મોરચાના પ્રમુખ છે. હાલમાં આ તમામે તમામ આગેવાનો ભાજપના કે કોંગ્રેસના આગેવાનો છે, એ રનિંગમાં કારોબારી સભ્ય છે, ક્યાંક અલગ અલગ મોરચાના પ્રમુખ છે, ક્યાંક સંગઠનની જવાબદારી સંભાળી રહ્યા છે, ક્યાંક વિધાનસભા લેવલે સંગઠનની જવાબદારી રનિંગમાં સંભાળી રહ્યા છે. અને આ તમામે તમામ લોકો આમ આદમી પાર્ટીની રાજનીતિથી પ્રેરિત થઈને ખાસ કરીને સુરત મહાનગરપાલિકામાં છેલ્લા પાંચ વર્ષની આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોની, નગરસેવકોની જે સક્રિય ભૂમિકા લોકહિત માટે, જનહિત માટે રહી છે, એનાથી પ્રેરિત થઈ અને આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
કુલ કેટલા લોકો જોડાયા છે?
આજે અમે તો હંમેશા સુરત શહેરના, ગુજરાતના એવા તમામ લોકો જે રાજનીતિ સાથે જોડાયેલા છે, સામાજિક કાર્ય સાથે જોડાયેલા છે અથવા જાગૃત યુવાન તરીકે કંઈક ને કંઈક કામ કરતા રહ્યા છે અથવા એમની ભાવના છે કે સુરત શહેરને નવી રાજનીતિક ક્રાંતિ મળવી જોઈએ, ક્રાંતિ રાજનીતિક ક્રાંતિ આગળ વધવી જોઈએ, એવા તમામ લોકોનું હંમેશા સ્વાગત કરવા માટે આતુર છીએ. આ તમામે તમામ આગેવાનો અમને કોઈક ને કોઈક કાર્યક્રમમાં જ્યાં પણ ભેગા થતા હતા ત્યારે બહુ સકારાત્મક ચર્ચાઓ થતી હતી અને એ લોકો અમને હંમેશા કહેતા હતા કે તમે બહુ સારું કામ કરી રહ્યા છો, અમે પણ એવું ઈચ્છીએ છીએ કે તમે જે કામ કરી રહ્યા છો એ કામ આગળ વધે અને એમાં અમારી ક્યાંય પણ જરૂર હોય, અમારા લાયક કાંઈ પણ કામ હોય તો અમને કહેજો. અને આજે એ જ વાતને લઈ અને આ લોકોએ એવું નક્કી કર્યું કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો મેયર બને એવા તમામ શક્ય પ્રયાસો થવા જોઈએ અને એના માટે અમે અમારું શ્રેષ્ઠ અને યોગ્યતમ યોગદાન આપીશું. અને ભાવના સાથે આ લોકોએ અમારો સંપર્ક કર્યો, કોઈકનો સંપર્ક અમે કર્યો અને તમામ લોકો આજે જોડાઈ રહ્યા છે. અને આપની ચેનલના માધ્યમથી ગુજરાતના લોકો આ જોઈ રહ્યા છે.
કે કેવી રીતે આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે અને આમ આદમી પાર્ટી ખૂબ જ મજબૂતાઈથી આગળ વધી રહી છે.
આગામી ચૂંટણીમાં.
દેશ લેવલે, રાષ્ટ્રીય લેવલે જે એમનો વ્યાપ વધી રહ્યો છે, આમ આદમી પાર્ટીની જનહિતની રાજનીતિ લોકોને સ્પર્શી રહી છે, લોકો એમને આવકારી રહ્યા છે અને એ જ ભાવનાથી સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રતિષ્ઠિત આગેવાનો અને સુરત શહેર કોંગ્રેસ પક્ષના ઘણા બધા સામાજિક અને રાજકીય પ્રતિષ્ઠિત આગેવાનો આમ આદમી પાર્ટીની રાજનીતિથી પ્રેરિત થઈને છેલ્લા પાંચ વર્ષથી આમ આદમી પાર્ટી સુરત મહાનગરપાલિકામાં વિપક્ષની સકારાત્મક ભૂમિકા જે ભજવી રહી છે, લોકો માટે અવાજ ઉઠાવી રહી છે, લોકોના કામ માટે દોડી રહી છે, લોકોની વચ્ચે રહીને લોકોના જે કામ કરી રહી છે એ કામોથી પ્રેરિત થઈને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનોને ઘણા બધા લોકોને એમ થયું કે આમ આદમી પાર્ટી લોકોના સાચી રીતે અને લોકોના સારી રીતે જમીન લેવલથી, ગ્રાઉન્ડ લેવલથી જે કામ કરી રહી છે એ કામ જનહિત માટે યોગ્ય છે. આપણે પણ બીજું બધું ભૂલીને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરવો જોઈએ એવા પ્રતિષ્ઠિત આગેવાનો આજે જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે આપ સૌ મીડિયા મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ કે આપ સૌએ પોતાનો સમય કાઢીને આજે અહીં ઉપસ્થિત રહ્યા છો. ગુજરાત પ્રદેશમાં આમ આદમી પાર્ટીના વ્યાપને લોકો આવકારી રહ્યા છે અને એ સમયે સુરત શહેરના કોંગ્રેસ અને ભાજપના જે આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે એમનું નામ પણ હું બતાવીશ અને એમનો પરિચય પણ હું આપું છું. સુરત શહેરના પૂર્વ પ્રમુખ, ગાંધીવાદી અને નક્ષિક કોંગ્રેસી પ્રતિષ્ઠિત આગેવાન એવા શ્રી શંભુભાઈ પ્રજાપતિના દીકરા ભરતભાઈ શંભુભાઈ પ્રજાપતિ, જેઓ કોંગ્રેસ સુરત શહેરના પૂર્વ મંત્રી હતા, ગુજરાત કોંગ્રેસ યુવા મોરચાના કારોબારી આગેવાન હતા, સુરત મહાનગરપાલિકામાંથી કોંગ્રેસ વતી ગોતાલાવાડી વોર્ડથી જેઓ ચૂંટણી લડી ચૂક્યા છે અને કોંગ્રેસમાં ખૂબ જ પ્રતિષ્ઠા ધરાવતા હતા, લોકોના કામો માટે દોડતા હતા અને પ્રજાપતિ સમાજના સામાજિક આગેવાન એવા ભરતભાઈ શંભુભાઈ પ્રજાપતિ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અમે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.